કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં જીગ્નેશ મેવાણી આવ્યા મેદાને. કડીના રોહિતવાસમાં જિગ્નેશ મેવાણીની જાહેર સભામાં હુંકાર જોવા મળ્યો. જિગ્નેશ મેવાણીએ આપ અને બીજેપીને પડકાર ફેંકતા કહ્યું કે ભાજપની સામે કોંગ્રેસ મજબૂતાઈથી લડશે અને જીતશે. જિગ્નેશ મેવાણીએ કુશાસન, તાનાશાહી, ભ્રષ્ટાચાર મામલે ભાજપને આડે હાથે લીધી. સાથે સાથે કોંગ્રેસના ઉમેદવાર રમેશભાઈ ચાવડાને જીતાડવા માટે કડીમાં જ મોરચો નાખીને બેસવાનો હુંકાર કર્યો. કોંગ્રેસને હરાવવા માટે ભાજપ ગમે તેટલા ધમપછાડા કરે તો પણ અમે ડરીશું નહીં કે પાછા પડીશું નહીં. તેમજ ભાજપ વોટ માંગવા માટે અને જીતવા માટે અનેક ખેલ પ્રયોગો કરશે, પરંતુ કડી વિધાનસભાની જનતાની પસંદ માત્ર રમેશભાઈ ચાવડા જ છે. જિગ્નેશ મેવાણીએ આમ આદમી પાર્ટી અને ભાજપ સામે પણ ચાબખા માર્યા હતા. રિપોર્ટર આશીષ પટેલ, મહેસાણા.
તો કોઈની તાકાત નથી કે રમેશભાઈને હરાવે. અને ચૂંટણી પતે ત્યાં સુધી જવાનો નથી. અહીંયા છું, પલાઠી વાળી અગરબમ ટાઈટ લાકડા જેવું કરવા આવ્યો છું. પણ આપણા બધાનો પરસેવો, સાથ સહકાર જો ભેગો થશે તો ગુજરાતની વિધાનસભામાં મારી બાજુમાં બેઠા છે, કેવા સુખ છે, 72 વર્ષે બી લાગે તો સ્માર્ટી જ છે. તો આપ તમામ લોકો મને સાંભળ્યો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.